હલો,
હા, નમસ્તે સાહેબ. હા, ચોટીલા હોસ્પિટલથી બોલો છો?
નમસ્તે. જી હા.
હવે એક મેસેજ હતો કે ટીબીની દવા નથી, તો તો આપનો હતો?
જી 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 હા હા. હા,
એમાં કઈ રીતે કરવું પડે એવું છે?
એ તો થઈ ગયું, આપણા ડોક્ટર એસોસિએશન માંથી જ થઈ ગયું દાનનું. અને મેં કાલ ઓર્ડર આપી દીધો અને લગભગ આજ આવી જશે, આજ અથવા કાલે.
બરોબર, એમાં તો અત્યારે અત્યારે કઈ જરૂર વાળું ખરું?
અ, ના, અત્યારે નહીં, પંદરેક દિવસની મેં મગાવી લીધી છે.
બરોબર છે.
પંદર દિવસમાં જો સરકારમાંથી આવી જાય તો ઠીક છે, નહીં તો પાછો બીજો આવવાનો મેસેજ આપણે મૂકશું.
ના ના, એ તો બરોબર છે. આ તો તમારો મારી પાસે મેસેજ આવ્યો ને એટલે એટલે હું રામકુભાઈ કરપડા પરિશ્રમમાં જ બોલું છું.
હાજી હાજી હા, કોણ બોલો આપ? જી.
એટલે મેં કીધું પરિશ્રમ ટ્રસ્ટ છે.
પરિશ્રમ.
એટલે ના ના, સુરેન્દ્રનગર અમારે.
હા હા, ત્યાં રાજકોટ કે રામપેડા? સુરેન્દ્રનગર, ઓકે.
હા, એટલે મેં
જી જી. અચ્છા, ઓલા રામકુભાઈ તો ખાચર, હા, આવડા સોનગઢ વાળા તો.
એ ખાચર રામકુભાઈ.
હા, એ ખાચર, હા હા હા.
હા, અમે કરપડા છે.
અચ્છા, તમે કરપડા. ઓકે, તો રામપેડાના જ હશો ને જૂના?
ના, અમારે રામપુરા બાજુમાં દુધઈ ગામ છે એમ.
દૂધે, હા હા, ઓલા અ, રબારીની જગ્યા વાળું.
હા, મંદિર આપડે વડવાળા મંદિર રહ્યું ને.
જી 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 હા હા.
હા, ના ના ના. તો
ના, અત્યારે તો કાંઈ જરૂર નથી.
એટલે સરકારમાંથી સરકારમાંથી ને કેમ નથી આવતી?
પણ
ન કે અહીંયા કહું, અહીંયા કહું એમ.
હવે એમાં શું છે, અ, ના ના, આખા ગુજરાતમાં નથી ક્યાંય.
એવું છે એમ ને?
હમ.
કઈ કઈ વાંધો
એમાં શું છે, એનો કંઈક રો મટીરિયલ આવે ને, એ કંઈક આ પેલે આ ગમે એ કંઈક કારણ હોય, એના કારણે ઉપરથી જ નથી આવ્યું, એટલે કંપની જ અત્યારે નથી બનાવતી.
હા હા, કઈ વાંધો નહીં, ફરી વખત હોય તો ધ્યાન દોરજો સાહેબ.
જી, ચોક્કસ ચોક્કસ. અ, તમારા આમાં સરનામું હું લખી લઉં.
ઓકે ઓકે સાહેબ. હા હા, આ મારો નંબર છે, કઈ નહીં.
ફોન નંબર. હાજી હાજી. ભલે ભલે જી.
બરોબર.